સુરતમાં પાણીના બિલમાં મોટા ફેરફાર કરાયા વરાછા કોલસાડ અમરોલી સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરનું બિલ નહીં પરંતુ પ્રોપર્ટી ટેક્સ ચાર્જ સાથે જમા થશે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટા વરાછા કોલસાડ અમરોલી છાપરાભાટા વરિયાઉ પર્વત ડુંભહાલ અને પૂણા વિસ્તારમાં પાણીના બિલ વસૂલવાની પદ્ધતિમાં મોટો ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે આ વિસ્તારોમાં હવે વોટર મીટર મુજબ અલગથી પાણીનું બિલ આપવાને બદલે તેનો ચાર્જ પ્રોપર્ટી ટેક્સના બિલમાં સમાવી લેવાશે શહેરમાં ટ્વેન્ટી ફોર બાય સેવન પાણી પુરવઠા યોજના હોવા છતાં ચોવીસ લાખથી વધુ ઘરોમાંથી માત્ર પંચોતેર હજાર જ ઘરોમાં વોટર મીટર લાગેલા છે અમારા બેતાળીસ હજાર ઘરો ઉપયોગ વિસ્તારમાં છે જ્યાંના લોકો મીટરના બિલનો વિરોધ કરી રહ્યા છે અને બિલ ભરતા ન હતા નાગરિકોના સતત વિરોધના કારણે પાલિકાને આ નિર્ણય બદલવો પડ્યો છે સાહીઠ હજાર મીટર ધારકોને પહેલેથી જ પાણી વેરામાંથી મુક્ત કરવામાં આવ્યા છે આ નવી વ્યવસ્થા એક ઓક્ટોબરથી અમલમાં આવશે

આ પાણીની ગણતરી પણ કરી શકીએ તેના માટે મેં બિલ ઇસ્યુ કરવાનું ચાલુ કરેલું હતું પણ ટેકનિકલ ઇસ્યુને કારણે અમે આ બિલ જનરેટ કરી શકવામાં થોડું મોડું થતું હતું અને ઘણા ઇસ્યુ ઊભા થયેલા હતા જેને કારણે આ ફરિયાદો અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ સુધી પણ પહોંચેલી હતી અને તાજેતરમાં જ સુરત આવેલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમારા કોર્પોરેટરોએ આ અંગેની ફરિયાદો કરેલી હતી જેના માટે લગભગ દોઢેક મહિના પહેલાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે મને અને મેયરશ્રીને એક સૂચના આપી હતી કે પાણીના બિલ મુદ્દે અલગ અલગ મત પ્રવર્તી રહ્યા છે અને શહેરમાં એક જગ્યાએ તમે પાણીના મીટરથી બિલ આપો છો અને બીજી જગ્યાએ મીટર વગર બિલ આપીએ છીએ આપણે તો તે યોગ્ય નહીં કહેવાય તો આનો સુખદ નિરાકરણ લાવો તેના માટે ગઈકાલે સ્થાયી સમિતિમાં એક સો મોટો ઠરાવ અમે કર્યો છે હવેથી પહેલાની જેમ જ એરિયા બેઝ આકારની પ્રમાણે વોટર ચાર્જ વસૂલવામાં આવશે અને અડધા ઇંચ સુધીના કોઈપણ કનેક્શનને હવેથી પાણી બિલ ઇસ્યુ કરવામાં નહીં આવે અમે પાણીની ગણતરી કરી શકીએ અને તેના માટે ભવિષ્યમાં ડ્રેનેજનું નેટવર્ક પમ્પિંગ સ્ટેશનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નિર્માણ કરી શકીએ તેના માટે પાણીની ગણતરી કરવી આવશ્યક છે તેના માટે કોર્પોરેશન પાણીના બિલ ઇસ ઇસ્યુ તો નહીં કરશે પણ ભવિષ્યમાં પાણીના મીટરો તો લગાવશે કારણ કે તેના માટે પાણીની ગણતરી કરવી આવશ્યક છે આ મીટરો ઇસ્યુ કરવા માટેના કોઈપણ પૈસા મિલકત ધારકો પાસેથી લેવામાં આવશે નહીં એનો ઇન્સ્ટોલેશન ચાર્જ પણ કોર્પોરેશન જ ભોગવશે અમે ફક્ત અને ફક્ત પાણીની ગણતરી કરી શકીએ તેના માટે જ મીટર નાખવા માગીએ છીએ આ ઉપરાંત શરૂઆતમાં એવું હતું કે અડધા ઇંચના અડધા ઇંચથી ઉપરના જે કનેક્શનો છે લો રાઈઝ કે હાઈ રાઇઝ હોય તેમાં અડધા ઇંચથી ઉપરના કનેક્શનો હોય છે તેમાં ટેનામેન્ટીઠ આપણે વીસ હજાર લીટર પાણી દર મહિને એક કુટુંબને ફ્રી આપતા હતા હવે આ લિમિટ પણ અમે વીસથી ચાલીસ હજાર કરવા જઈ રહેલા છીએ જેને કારણે મને લાગે છે કે મોટેભાગે કોઈને પણ પાણીના બિલ ઇસ્યુ થશે જ નહીં કારણ કે અમે જે રીતે સર્વે કર્યો છે તે રીતે લગભગ એક ઘરનું પચીસથી ત્રીસ હજાર લીટર જેટલો મહિને પાણીનો વપરાશ છે અને આપણે જ્યારે ચાલીસ હજાર લીટર પાણી ફ્રી આપી રહેલા છે તો કોઈને પણ બિલ ઇસ્યુ થવાનો પ્રશ્ન જ ઉપસ્થિત થશે નહીં સર